કાયદો ફૂલ એમના ઉપર ઇમ્પ્લિમેન્ટ કરવો જોઈએ અને આવા લોકોના તો છોતરા કાઢી નાખવા જોઈએ, છોતરા. હું તો કહું છું, પાછો બેઠો બેઠો સિગરેટ પીતો હતો પાછો, શરમ જ નહીં એની. અને બહુ કે ડિપ્રેશનમાં છે. શું ડિપ્રેશનમાં છે? ઉડાડી દીધા બે ચાર જણના, એ મરી જાત તો હમણાં.
ગુજરાતમાં દારૂબંધી છે એવું તો આમ ખાલી નામ છે એનું, કંઈ બાકી લાગતું નથી ક્યાંય. તમે જગ્યા જગ્યાએ જશો, બધી જગ્યાએ તમને દારૂ મળી જશે. દારૂબંધીનું નામનું છે જ નહીં ક્યાંય એમાં.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી અકસ્માતની ઘટનાઓ ખૂબ જ વધી ગઈ છે. રિપલ પંચાલ નામના યુવક દ્વારા ઇસ્કોન આંબલી રોડ ઉપર દારૂના નશામાં ચૂર થઈને છ થી સાત વાહનોને અડફેટે લેવામાં આવ્યા હતા, જેને લઈ પોલીસ દ્વારા રિપલ નામના યુવક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેની પત્ની દ્વારા તેનો બચાવ કરતા જણાવવામાં આવી રહ્યું છે કે રિપલ પંચાલ છેલ્લા કેટલાય સમયથી મેજર ડિપ્રેશનમાં છે અને ડિપ્રેશનના કારણે આ બનાવ બન્યો છે. તો આવો શહેરીજનો સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું માને છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં યુવક દ્વારા છ થી સાત વાહનોને દારૂના નશામાં અડફેટમાં લેવામાં આવ્યા છે. શું કહેવું છે આના વિશે?
સોશિયલ મીડિયામાં હમણાં બહુ વાયરલ થયું છે, કાલનો જ કિસ્સો છે હજી. રિપલ પંચાલ કરીને છે એક કોઈ, એમને બોપલ રોડ પર અકસ્માત કર્યો છે કાર લઈને. ખૂબ નશામાં હતો એ છોકરો, એ એને પાછો નશામાં હતો ને ગાડી ઠોકીને સિગરેટો પીવે છે પાછો અંદર. લોકો દરવાજો ખોલવાનું કહે છે તો પણ દરવાજો ખોલતો નથી ને અંદર શાંતિથી બેઠા બેઠા સિગરેટના કર્સ લે છે. એમને તો ત્યાં ને ત્યાં મારવો જોઈએ લોકોએ.
એની પત્ની દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે મેજર ડિપ્રેશનમાં છે અને ડિપ્રેશનમાં આ બનાવ બન્યો છે. શું કહેવું છે?
આ એની પત્ની પાસેથી જાણવા મળ્યું છે કે એને આ ડિપ્રેશનમાં છે, એને દવાના ડોઝના કારણે એને આટલું છે પેલું. પણ રિપલ પાસેથી એવું જાણવા મળ્યું છે કે બધા એમને પૂછ્યું હતું કે કયો માલ પીધો હતો, તો એમને કીધું કે જે અવેલેબલ હતું એ પી લીધું મેં, બધા ફ્રેન્ડ્સો હતા, ઘરમાં પાર્ટી ગોઠવી હતી.
શું લાગે છે, ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂ પીને બેફામ રીતે લોકો અકસ્માત કરતા હોય છે, શું કહેવું છે?
ગુજરાતમાં દારૂબંધી છે એવું તો આમ ખાલી નામ છે એનું, કંઈ બાકી લાગતું નથી ક્યાંય. તમે જગ્યા જગ્યાએ જશો, બધી જગ્યાએ તમને દારૂ મળી જશે. દારૂબંધીનું નામનું છે જ નહીં ક્યાંય એમાં. આ આગળ ઇસ્કોન બ્રિજ પર બન્યું હતું તથ્યકાંડ, એમાં પણ આવું જ હતું. છોકરો ફૂલ પીધેલો હતો ને જેગુઆર કાર લઈને ઠોકી દીધી છ પાંચ છ લોકોને. તો આવું તો બન્યા કરે છે અને પછી એ લોકો દબાઈ દે છે, આ મુદ્દાને બહાર લાવતા જ નથી. લોકોની જાન ગઈ હોય એમનું શું, એમને ન્યાય મળવો જોઈએ બરાબર.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી હત્યાઓના બનાવ ખૂબ બની રહ્યા છે. ગૃહમંત્રી દ્વારા તાત્કાલિક એક મીટિંગ બોલાવવામાં આવી હતી. તમે શું કહેવા માંગો છો એના વિશે?
મિટિંગો બોલાવીને શું કરવાનું? કાયદા છે તો ખરી, અને ચો આપણે ઇમ્પ્લિમેન્ટ થતા નહીં ને, વાત એ છે. એટલે ગમે એટલી મિટિંગો બોલાવે એનાથી શું થવાનું? ખાલી મિટિંગ મિટિંગ રમ્યા કરો.
આંબલી બોપલ રોડ ઉપર ગઈકાલે એક ઘટના બની છે, જેમાં દારૂના નશાની અંદર યુવક દ્વારા છ થી સાત વાહનોને અડફેટે લીધા છે. શું કહેવું છે આના વિશે?
અરે, એ કાયદો ફૂલ એમના ઉપર ઇમ્પ્લિમેન્ટ કરવો જોઈએ અને આવા લોકોના તો છોતરા કાઢી નાખવા જોઈએ, છોતરા. હું તો કહું છું, પાછો બેઠો બેઠો સિગરેટ પીતો હતો પાછો, શરમ જ નહીં એની. એની બહુ કે ડિપ્રેશનમાં છે. શું ડિપ્રેશનમાં છે? ઉડાડી દીધા બે ચાર જણના, એ મરી જાત તો હમણાં ખબર જ નહીં પડતી હારાઓને.
શું લાગે છે, આવા લોકો જોડે કેવી કાર્યવાહી થવી જોઈએ?
અરે, હું તો કહું જેલ ભેગા કરી નાખો, તોડી નાખો બધાને.
દારૂબંધી હોવા છતાં આવા બનાવો બને છે, શું કહેશો?
એ જ તો વાત એ જ છે કે દારૂબંધી ગુજરાતમાં છે એનો કોઈ ફાયદો જ નથી. કાયદાનું કોઈને ભાન જ નથી. એ ભાન કરાવવું જોઈએ લોકોના, કાયદેસર કાર્યવાહી કરીને તોડી નાખવા જોઈએ તો ખબર પડે બધાને.
આવી ઘટના થોડા સમય પહેલા પણ બની હતી. તથ્ય તથ્ય પટેલ દ્વારા આ જ પ્રકારની અકસ્માત કરવામાં આવ્યો હતો. સંપૂર્ણ દબા સંપૂર્ણ બનાવ હવે અત્યારે દબાઈ ગયો છે. શું કહેશો?
અરે, આવા તો રોજ કિસ્સાઓ થાય છે. અમુક લોકો અમુક તો બહાર નહીં આવતા, બાકી આવા રોજ કિસ્સાઓ જોયું. મારા ઘર આગળ રોજ એક્સિડન્ટો થાય છે. આના ઉપર કાયદેસર કાર્યવાહીઓ થતી નહીં. સરકાર બેહી રહી છે ચૂપચાપ, કશું કરી શકતી નહીં. આમ ખાલી વિકાસના નામે વોટ લેવા છે, પણ આ કંઈ કરવું નથી.